ગત મે મહિનાની 25 તારીખના રોજ રાજકોટવાસીઓ માટે જાણે કાળનો કોળિયો બનીને આવ્યો હોય તેમ એક મોટો અગ્નિકાંડ સર્જાયો હતો અને 27 જેટલા લોકો જીવતા સળગી ગયા હતા. ત્યારે આખા રાજ્ય સહિત દેશમાં આ ઘટનાને લઈને શોક ફેલાયો હતો. ત્યારે રાજકોટ ગેમ ઝોનમાં આગની ઘટના બનતા જ આખા રાજ્યનું તંત્ર સફાળું જાગ્યું છે. ગેમ ઝોન, વોટર પાર્ક, મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સ સહિત તમામ જગ્યાએ ફાયર સેફટીને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો કેટલીક જગ્યાએ વગર પરમિશને ચાલતા વોટર પાર્ક સહિત અનેક જગ્યાઓને સીલ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાભરમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચેકિંગ દરમિયાન ફાયર સેફટીમાં ખામી જણાતા અત્યાર સુધી 14 જેટલા એકમોને નોટિસ આપવામાં આવી છે. તો જિલ્લામાં ફાયર સેફ્ટી અંગેનું ચેકિંગ ચાલી રહ્યું છે અને ફાયર સેફ્ટીને લઈને વિવિધ સ્થળે ફાયર કર્મીઓ અને અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જિલ્લામાં આવેલા મલ્ટીપ્લેક્સ સિનેમા, મોટા શોપિંગ મોલ, મોટી હોસ્પિટલ તેમજ મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ફાયર સેફ્ટીની સમજણ પણ આપવામાં આવી હતી. જેમાં બાલાસિનોરમાં ત્રણ જગ્યાએ, લુણાવાડા શહેરમાં છ જગ્યાએ, જેમાં અમી mall, Lakshmi palace, metro home appliances, Kalaniketan કપડાની દુકાન, સરસ્વતી ક્લોથ સેન્ટર, ભલાડાવાડા માર્ટ તેમજ સંતરામપુરમાં પાંચ જગ્યાએ નોટિસ આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.